BOTAD જિલ્લાના રાણપુર શહેરમાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બરવાળા પ્રાંત અધિકારી દ્વારા આ રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરવાળા પ્રાંત એસવી ચૌધરીના અધ્યક્ષ સ્થાને મળેલી રાત્રિ સભામાં લોકોના પ્રશ્નોનું સમાધાન લાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં રાણપુર મામલતદાર એ બી ગોહિલ, નાયબ મામલતદાર નીરવ વ્યાસ સહિત તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ રાણપુરની અંદર આપણે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું છે. અત્યારે રાત્રિ સભાની અંદર બહોળો પ્રતિસાદ મળ્યો એ બદલ હું રાણપુરના જે નિવાસી છે એ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અત્યારે મોટાભાગના જે પ્રશ્નો હતા આપણા એ દબાણ છે, રોડ છે, રસ્તા છે, ગટર છે, એ બાબતના હતા. મોટાભાગના પ્રશ્નો આપણે યા તો એમનું ઉપર કામ ચાલુ છે અને જેમાં કામ ચાલુ નથી એને ડેફિનેટલી એને નોટ ડાઉન કરી લેવામાં આવે છે અને ટૂંક સમયની અંદર એનો સંપૂર્ણ અને હકારાત્મક નિકાલ આવે એ રીતનો પ્રયત્ન સંપૂર્ણ તંત્ર દ્વારા કરવામાં આવશે.